ના ના, ચાર દિવસ સુધી સાહેબની બધી જ એપોઇન્ટમેન્ટ્સ ફુલ છે. તમે આવતા સોમવારે ફોન કરો. ડૉક્ટર અખિલેશ ત્રિપાઠીના ક્લિનિકના રિસેપ્શન પર બેઠેલી ફૂટડી યુવતીએ ફોન પર કોઈક દર્દીને ના પાડી દીધી. જો કે તેની વાત ખોટી પણ નહોતી. ડૉક્ટર અખિલેશ એક જાણીતા સાયકિયાટ્રિસ્ટ હતા અને તેમની પ્રેક્ટિસ પણ ખૂબ સારી ચાલતી હતી. એમની ટ્રીટમેન્ટ, ડાયગ્નોસિસ વગેરે એટલા સચોટ હતા કે શહેરની સિવિલ હોસ્પિટલમાંથી જ્યારે તેમણે પોતાનું પ્રાઇવેટ નર્સિંગ હોમ શરૂ કરવાનું નક્કી કર્યું ત્યારે પણ દર્દીઓએ કહી દીધેલું, "સાહેબ, પછી અમે આ સરકારી હોસ્પિટલમાં નહીં આવીએ, તમારા દવાખાને જ લાઈન લગાવવી પડશે." "સાહેબ, કોફી બનાવું?" ક્લિનિક જવા માટે તૈયાર થઈ રહેલા અખિલેશને નોકરે પૂછ્યું. પણ અખિલેશનું ધ્યાન જ ક્યાં હતું કે તે જવાબ આપે. આદમકદ આયના સામે ઊભા રહી વાળમાં કાંસકો ફેરવી રહેલા અખિલેશના દિમાગમાં તો હમણાં જૂના દિવસોની યાદો પરફ્યુમની બોટલમાંથી ફુવારો થઈને છંટાઈ રહી હતી. જાણે આયનામાં દેખાતી પોતાની જ તસવીર સાથે વાત કરી રહ્યો હોય એમ ગઈકાલે સાંજે ફોન પર થયેલી વાતચીતના શબ્દો તેના મોઢા પર આવી ગયા. "હેલો, ડૉક્ટર અખિલેશ ત્રિપાઠી સાથે વાત કરી શકું?" સામા છેડેથી પૂછાયેલા પ્રશ્ન સામે અખિલેશે કહ્યું હતું. "Yes, how may I help you?" "Hello doctor, હું શ્રીધર શાહ." પેલા માણસે જ્યારે વાક્ય અધૂરું છોડી દીધું ત્યારે પળના પણ વિલંબ વગર અખિલેશ બોલ્યો હતો, "અર્પિતાના પિતા તો નહીં?" "હા, હું અર્પિતાના ફાધર શ્રીધર શાહ જ બોલું છું." બંને છેડે થોડી ક્ષણોનો વિરામ આવ્યો અને એ પછી ફરી વાતચીતનો દોર શરૂ થયો હતો. આ થોડી ક્ષણોમાં અખિલેશને ભૂતકાળની આખીય ઘટના એક ચલચિત્રની જેમ આંખ સામે દેખાઈ ગઈ. અખિલેશે સ્વસ્થ થઈ વાતનો દોર સંભાળતા કહ્યું, "હા અંકલ, હું અખિલેશ. બોલો હું શું કરી શકું આપના માટે?" આટલા ચાર વાક્યોની ઔપચારિક વાતો બાદ અખિલેશ માની નહીં શકે એવા શબ્દો તેને સાંભળવા મળ્યા હતા. "અખિલેશ બેટા, એકવાર તને મળવા આવવું હતું, અગર તું સમય કાઢી શકે તો." શ્રીધર શાહે બોલતી વખતે બેટા શબ્દ પર જે ભાર આપ્યો એ અખિલેશના ધ્યાનમાં નહીં આવે એમ નહોતું. આ એ જ શ્રીધર શાહ બોલી રહ્યા હતા જે ભૂતકાળમાં એક યુવાન છોકરીના પિતા તરીકે અખિલેશને ન કહેવાના શબ્દો કહી ચૂક્યા હતા. કોઈ અભિમાની માલેતુજારના મોઢે જોવા મળતી તોછડાઈ સાથે ધમકાવી ચૂક્યા હતા. તે જ માણસ, તે જ માણસ આજે બેટા કહીને વાતની શરૂઆત કરે એ અખિલેશ માટે આશ્ચર્યની વાત હતી. "અરે અંકલ, તમારે મળવા આવવા માટે ફોન કરવાનો ન હોય, જ્યારે આપ ઠીક સમજો ત્યારે બેઝિઝક આવી શકો છો." અખિલેશે કહ્યું હતું. "ઠીક છે, કાલે સવારે દસ વાગ્યે અમે તમારા ક્લિનિક પર આવી જઈશું." સામે છેડેથી ફોન ભલે મુકાઈ ગયો હતો પણ શ્રીધર શાહના આ છેલ્લા વાક્યનો તાળો હજી સુધી અખિલેશ મેળવી નહોતો શક્યો. "અમે? મતલબ શ્રીધર શાહ અર્પિતાની જ વાત કરી રહ્યા હશે ને?" ગઈકાલ સાંજ પછીનો આખોય સમય અખિલેશે પોતાના અને અર્પિતાના ભૂતકાળ સાથે વિતાવ્યો અને આજે વર્ષો પછી અર્પિતાને ફરી મળી શકવાની આશાએ તે ખૂબ ખુશ હતો. બાકી ગીત ગણગણવું, પરફ્યુમનો આમ બેફિકરાઈથી છંટકાવ કરવો આ બધું હવે તેનો સ્વભાવ નહોતો રહ્યો. સામાન્ય ઘરનો છોકરો અખિલેશ સસ્તા અને સામાન્ય કપડાં પહેરીને રોજ ચાલતો જ કોલેજ જતો અને મોટા ભાગે એકલો જ રહેતો.
પણ દેખાવે કોઈ ફિલ્મી હીરો જેવો લાગે અને ભણવામાં પણ એટલો જ હોશિયાર. રિઝલ્ટ સમયે કોલેજના નોટિસબોર્ડ પર પ્રથમ ક્રમે લગભગ દરેક વખતે અખિલેશનું જ નામ જોવા મળતું. અર્પિતા શહેરના નામદાર ઉદ્યોગપતિ શ્રીધર શાહની દીકરી. લાડકોડ અને દોમદોમ સાહેબીમાં ઉછરેલી અત્યંત સુંદર અને નમણી છોકરી. એક જ કોલેજ અને એક જ ક્લાસમાં સાથે ભણતા અખિલેશ અને અર્પિતા નોટ્સની આપલે કરતાં કરતાં હૈયાની પણ આપલે કરી બેઠા. નાના શહેરમાં મોટા પ્રખ્યાત માણસની દીકરી હોવાને કારણે તે લોકોના પ્રેમ પ્રકરણની વાતો તેના પિતાના કાને પહોંચતાં વાર નહોતી લાગી. અને એ પછી જે બનવાજોગ હતું એ જ બન્યું. અર્પિતાની ગેરહાજરીમાં અખિલેશ સાથે શ્રીધર શાહની મુલાકાત. ધમકીઓથી યુવાનની હિંમતને દબાવી દેવાનો પ્રયત્ન અને મારવાની, મરાવી નાખવાની ધમકીઓ. શું હેસિયત શું છે તારી કે મારી દીકરી તરફ જોવાની પણ તેં હિંમત કરી? શું કરે છે તારો બાપ? એક સામાન્ય ક્લાર્કની નોકરી. તું શું બનવાનો છે એમાં મને રસ નથી. તું શું છે એટલે જ તારી ઓકાત નક્કી થઈ શકે છે. જીવન ચાહતો હોય તો અર્પિતાનું આજ પછી નામ પણ નહીં લેતો, સમજ્યો? તોછડાઈ, ઉદ્ધતાઈ અને ઘમંડથી છલકાતા શ્રીધર શાહના એ શબ્દો આજે પણ અખિલેશને બરાબર યાદ હતા. પણ ગઈકાલે ફોન પર વાત કરતી વેળાના શ્રીધર શાહમાં આમાંનું કશું જ વર્તાતું નહોતું. ઉંમરની સાથે જુસ્સો અને ગુસ્સો પણ ઓસરી ગયા હશે, અખિલેશને વિચાર આવી ગયો હતો. અર્પિતાને પહેલીવાર પ્રપોઝ કરતી વખતે જે ડાર્ક બ્લુ શેડનો પેન્ટ અને પિંક શર્ટ પહેર્યા હતા એ જ કલરના શર્ટ અને પેન્ટ આજે ફરી અખિલેશે પહેરવાનું પસંદ કર્યું. દર્દીઓને તપાસવામાં એકવાર પણ ઘડિયાળ તરફ જોવાની દરકાર નહોતો કરતો તે અખિલેશ આજે દર મિનિટે ઘડિયાળ તરફ જોઈ લેતો હતો. પૂરા સોળ વર્ષ પછી આજે એ અર્પિતાને જોવાનો હતો, મળવાનો હતો. જે માણસે વર્ષો પહેલાં ધમકીભર્યા સ્વરમાં અર્પિતાને મળવાની ના પાડી હતી તેણે જ જાતે ગઈકાલે ફોન કરીને આજનો મળવાનો સમય નક્કી કર્યો એ વિચાર માત્ર ડૉક્ટર અખિલેશને રોમાંચિત કરતો હતો. ડૉક્ટર અખિલેશ ત્રિપાઠીને પોતાની ધીકતી પ્રેક્ટિસ અને વ્યસ્તતા વચ્ચે પણ ક્યાંકથી એટલા સમાચાર મળ્યા હતા કે અર્પિતા હવે કોઈ મોટા ઉદ્યોગપતિના એકના એક દીકરા સાથે પરણીને એક દીકરાની મા પણ બની ચૂકી છે. જ્યારે અખિલેશનું મન હજીયે અર્પિતા સિવાય કોઈ બીજી છોકરીને જીવનસાથી તરીકે સ્વીકારી શક્યું નહોતું. એક ડૉક્ટર તરીકે તેણે પોતાની જાતને એટલી વ્યસ્ત કરી લીધી હતી કે પરણવા અંગેનો વિચાર કરવાનો પણ તેને સમય નહીં મળતો. અંદર આવી શકું, ડૉક્ટર? એક આધેડ વયના પુરુષનો અવાજ સાંભળીને અખિલેશે દરવાજા તરફ નજર ઘુમાવી. સામે શ્રીધર શાહ ઊભા હતા. અખિલેશે તેમને આવકાર્યા. તેમની પાછળ પાછળ એક સ્ત્રી પણ પ્રવેશી. અખિલેશને એ ચહેરો ઓળખતાં વાર નહીં લાગી. હા, એ અર્પિતા જ હતી. અખિલેશે બંનેને સામે પડેલી ખુરશી પર બેસવાનો ઇશારો તો કર્યો પણ તેની નજર હજીયે અર્પિતાના ચહેરા પર જ મંડાયેલી હતી. આંખોએ આંખોનું કામ કરી લીધું અને અર્પિતાની ખબર પૂછાઈ ગઈ પણ સામે અખિલેશને જે કંઈ જોવા મળ્યું એ ખાસ કંઈ ખુશ કરે એવું નહોતું.
ક્યારેક જે છોકરી ચંચળતાની વ્યાખ્યા સમાન હતી, આરીદાર મારકણા રૂપની માલકીણ હતી એ જ અર્પિતાની આંખો હમણાં સાવ નિસ્તેજ, ઊંડી ઊતરી ગયેલી હતી. તેની આજુબાજુ પડી ગયેલા કાળા ડાઘ કહી આપતા હતા કે બધું બરાબર નથી. આટલા વર્ષો પછી અખિલેશને જોવા, મળવા છતાં પણ અર્પિતાના ચહેરા પર આનંદ કે ઉન્માદની કોઈ લકીર સુદ્ધાં નહોતી. આંખોમાં ઉત્સાહ નહોતો. થોડા સમયના મૌન બાદ ઔપચારિક વાતોથી શરૂઆત થઈ. શરૂઆત પણ શ્રીધરભાઈએ જ કરી. અખિલેશ, દીકરા ઘણા લાંબા સમયથી તમને મળવાનું વિચારતા હતા પણ મારા પગ અને જીભ બંને ઉપડતા નહોતા તમને કહ્યું. કેમ આવવું થયું? કંઈ ખાસ કારણ? અખિલેશ અર્પિતાની હાલત જોઈ ખળભળી ગયો હતો પણ તેમ છતાં તેણે સ્વસ્થ દેખાવાનો પ્રયત્ન કરતાં પૂછ્યું. અર્પિતાના લગ્ન થયે આજે બાર વર્ષ થયા. આઠ મહિના પહેલાં જ ભીમાશંકર ગયેલા ત્યાં ઘાટ ઉપર એક રોડ અકસ્માતમાં તેના આઠ વર્ષના બાળકનું મૃત્યુ થઈ ગયું. દીકરીના નજીકના ભૂતકાળની વાત કરતાં શ્રીધરભાઈ રડી પડ્યા. પણ તેમને રડતા જોઈને રહેલી અર્પિતાના ચહેરા પર કોઈ ભાવ નહોતો. તેને માટે જાણે કંઈ બન્યું જ નથી. ત્યારથી મારી દીકરી કંઈક અજીબ વર્તન કરે છે. એનું સમગ્ર વિશ્વ જ જાણે બદલાઈ ગયું છે. અખિલેશ તેના વર્તન અને વાણીમાં વારંવાર ન સમજી શકાય તેવા ફેરફાર આવ્યા કરે છે. શ્રીધર શાહ બોલ્યે જતા હતા. આઘાત પામવાનો સમય હવે અખિલેશનો હતો. શ્રીધરભાઈ સાથે વાત કરતાં કરતાં પણ તેની નજર તો સતત અર્પિતા ઉપર જ હતી. તદ્દન સામાન્ય વાત કરતાં કરતાં અર્પિતા અચાનક કોઈ બીજી દુનિયામાં ચાલી જાય છે. તદ્દન અર્થહીન વાતો યા વર્તન કરવા માંડે છે. ગેસ પર મૂકેલું પાણી ઉકળીને છલકાવા લાગે તો પણ ગેસની સામે જ ઊભી હોવા છતાં તેને યાદ નથી રહેતું. અરે બજાર ગઈ હોય તો તેને ઘર ક્યાં છે અને કયા રસ્તે જવાનું છે એ પણ યાદ નથી આવતું. મારી સાથે પપ્પા પપ્પા કરીને વાતો કરતી મારી અર્પિતા અચાનક મારું નામ પણ ભૂલી જાય છે. ક્યારેક કોઈ પણ વાત ન હોવા છતાં ઉશ્કેરાઈ જઈને ગુસ્સો કરે છે તો ક્યારેક ટીવી પર કોઈ સામાન્ય સિરિયલ જોતાં જોતાં પણ હસ્યા કરે છે. તો વળી કેટલીકવાર અચાનક જો રડી પડે તો કલાકો સુધી રડ્યા જ કરે છે. અખિલેશની નજર હજીયે અર્પિતા તરફ જ મંડાયેલી હતી. પરિસ્થિતિ સમજવા એક ડૉક્ટર માટે પોતાના પેશન્ટની આટલી જ વિગતો પૂરતી હતી. અંકલ, થોડીવાર અર્પિતા સાથેનો સમય માંગુ છું. અગર તમે પરવાનગી આપો તો. અને શ્રીધરભાઈના વળતા ઉત્તરની રાહ જોયા વગર જ અખિલેશે અર્પિતાને કહ્યું, અર્પિતા, મારી સાથે થોડીવાર બહાર ગાર્ડનમાં આંટો મારવા આવીશ? કોઈ પણ જવાબ આપ્યા વગર અર્પિતા ઊભી થઈ ગઈ અને અખિલેશ સાથે ચાલવા માંડી. એક ડૉક્ટર એના પેશન્ટને મળે એ રીતે ડૉક્ટર અખિલેશ ત્રિપાઠીએ એક યુવાન, મુગ્ધ પ્રેમીની આંખો પર ઓબ્ઝર્વેશનના ચશ્મા ચઢાવી લીધા. અર્પિતા સાથેની વાતચીત, તેનું વર્તન અને એક સાયકિયાટ્રિસ્ટની નજર આ ત્રણેય જે નિદાન કરી રહ્યા હતા એ ખૂબ ગંભીર બીમારીના નામ તરફ હતું. અર્પિતાને સ્કિઝોફ્રેનિયા છે. બાર બાય બારના મોટા ઓરડામાં મૌન પથરાઈ ગયું. શ્રીધરભાઈને આ વાત પચાવતાં ખાસ્સી વાર લાગી. હવે?
હવે શું કરશું બેટા? મારી દીકરી કેવી રીતે પાછી? બસ આથી આગળ એમનાથી બોલાયું એમ નહોતું. અંકલ, અર્પિતાનો પતિ? અખિલેશે એક ડોક્ટર તરીકે પૂછ્યું. એણે તો બાળકના મૃત્યુ પછીના એક મહિનામાં જ અર્પિતાને છોડી દીધી. ત્યારથી અર્પુ મારી સાથે જ રહે છે. રહે છે શું, એક જીવવિહોણું શરીર ફર્યા કરે છે ઘરમાં. શ્રીધરભાઈના ચહેરા પર એકસાથે નફરત અને લાચારી બંનેના ભાવ ઉભરી આવ્યા. કોઈક દિવસની સવાર એવી સરસ આનંદ ઉલ્લાસથી ઊગે અને પછી તરત જ વિલાઈ જાય. ઉછળકૂદ કરતી મારી દીકરી અચાનક જ શાંત થઈ એક ખૂણામાં બેસી જાય. મારી ઘરડી આંખે આ બધું હવે નથી જોવાતું મારાથી. શ્રીધરભાઈ આજીજી કરી રહ્યા હતા. અંકલ, અર્પિતાને મારી હોસ્પિટલમાં એડમિટ કરવી પડશે. કેટલા સમય માટે એ તો હમણાં મને મને પણ ખબર નથી, પણ એક પેશન્ટમાંથી ફરી તેને તમારી અર્પિતા બનાવવાની કોશિશ જરૂર કરીશ. અખિલેશે શ્રીધરભાઈના ખભે હાથ મૂકતાં કહ્યું અને પછી મનોમન બોલ્યો, આપણે અર્પિતાને. શ્રીધરભાઈએ ડૉક્ટર અખિલેશ સામે હાથ જોડ્યા અને પાછા જવા માટે ઊભા થયા. દરવાજા સુધી પહોંચ્યા બાદ તે ફરી અખિલેશ પાસે આવ્યા, મને માફ કરી દેજે દીકરા. આ વાક્યની સાથે જ બંનેની નજર સામે ભૂતકાળ ફરી ડોકિયું કરી ગયો. પણ અખિલેશે એક ઝટકા સાથે એ કાળખંડને પાછો અડસેલી દીધો અને શ્રીધરભાઈના જોડેલા હાથ પકડી લઈને બોલ્યો, શાંતચિત્તે ઘરે જાવ અંકલ, ભૂતકાળ હું ક્યારનોય ભૂલી ચૂક્યો છું. તમે પણ ભૂલી જાવ. આવતીકાલે સવારે આપણે અર્પિતાને દાખલ કરી દઈશું. જૂના અધૂરા પ્રેમની યાદો, વર્ષોથી નહીં વહેંચાયેલી લાગણીઓ, વહાલ અને ચૌદ વર્ષની સાયકિયાટ્રિસ્ટ તરીકેની પ્રેક્ટિસ, આ તમામને એકસાથે કામે લગાડીને દુનિયાની તમામ સાયકોલોજી ઇન્સ્ટિટ્યૂટ્સ સાથે વાતો કરી અખિલેશે અર્પિતાને સાજી કરવાની કોશિશો શરૂ કરી દીધી. મોટા મોટા થોથા ઉઠલાવી નાખ્યા. હોસ્પિટલના રૂમથી લઈને બહાર ફેરવવા લઈ જવું, અનેક નવા નવા બિહેવિયરલ એક્સપેરિમેન્ટ્સ અને અર્પિતા સાથે જ લંચ અને ડિનર કરતો અખિલેશ પોતે પણ ખાતો અને અર્પિતાને પણ વહાલથી દબાણ કરી કરીને ખવડાવતો. કરી શકે એટલું બધું જ કરી છૂટવાની માનસિકતા સાથે અખિલેશ મંડી પડ્યો. અર્પિતા પણ પોતાના મિત્રનો સાથ પાછો મેળવી કંઈક સ્વસ્થતા અનુભવી રહી હતી, પણ હજીયે સ્કિઝોફ્રેનિક એટેક્સ તો ચાલુ જ હતા. અખિલેશની રાતની ઊંઘ અને આરામનો સમય પણ હવે અર્પિતાના રૂમમાં જ વીતતો હતો. સતત સંગાથને કારણે બંને પ્રેમીઓ ફરી નજીક આવવા માંડ્યા. વાતો કરતાં કરતાં આડત્રીસ વર્ષનો ડૉક્ટર અખિલેશ અને સાડત્રીસની અર્પિતા ક્યારે કોલેજકાળના પ્રેમીઓમાં તબદીલ થઈ ગયા એની પણ ખબર ના રહી. બંનેના શરીરને એકબીજાના સ્પર્શનો અહેસાસ ફરી રોમાંચિત કરવા માંડ્યો. અર્પિતાની પરિસ્થિતિ પહેલાં કરતાં હવે ઘણી સુધારા પર હતી. દવાઓએ અને અખિલેશના સાથે અસર દેખાડવી શરૂ કરી દીધી હતી.
Happy birthday Doctor Akhilesh Tripathi. ક્લિનિકમાં પ્રવેશતાની સાથે જ એકસાથે બધા બોલી પડ્યા અને મોટું બુકે લઈને ઊભેલી અર્પિતા અખિલેશને ભેટી પડી. બધાની હાજરીમાં તે આ રીતે અખિલેશને ભેટી પડી તેથી અખિલેશ થોડો છોભલો પડી ગયો પણ છતાં તેને ખૂબ ગમ્યું. આજે હું હોસ્પિટલમાં નથી જમવાની, તારે મને બહાર લઈ જવી પડશે. અર્પિતાએ જીદ કરતી હોય તે રીતે કહ્યું. ઓકે મારી મા, પણ પહેલાં મને ઓપીડી તો ખતમ કરી લેવા દે. તું છોડીશ તો હું પેશન્ટ્સની પાસે જઈશ ને? અર્પિતાને હવે જ યાદ આવ્યું કે તેના હાથ હજીયે અખિલેશના ગળે વીંટળાયેલા હતા. તે શરમાઈ ગઈ. અખિલેશ સામે તેણે આંખ મિચકારી અને તેના રૂમ તરફ ભાગી ગઈ. તે દિવસે અખિલેશ લંચ અને ડિનર બંને માટે અર્પિતાને બહાર લઈ ગયો. મોડી રાત સુધી બંને ફરતા રહ્યા. અર્પિતા, એક આંટો આપણી કોલેજ તરફ મારી આવીએ? અખિલેશે અચાનક જ પૂછ્યું. આજે તું જ્યાં લઈ જશે ત્યાં આવવા તૈયાર છું. અખિલેશ. રાત થઈ ચૂકી હતી. બંને એ જેવો કોલેજની લોબીમાં પગ મૂક્યો કે વોચમેન બરાડા પાડતો દોડ્યો, કોણ છે? કોણ છે? બંને એકબીજાનો હાથ પકડીને ભાગ્યા અને છેક છેલ્લે આવેલી લાઇબ્રેરીના પાછલા ભાગ સુધી આવી ગયા. લાંબા સમય પછી આટલું દોડવાને કારણે અર્પિતાનો શ્વાસ ચઢી ગયો હતો. અખિલેશ પણ હાંફવા માંડ્યો. બંનેની નજર મળી અને એક સાથે બંને હસી પડ્યા. અર્પી, મારી સાથે લગ્ન કરીશ? અખિલેશે વર્ષો પછી ફરી એ જ જગ્યાએ એ જ છોકરીને પ્રપોઝ કર્યું. અર્પિતાની શરમાયેલી આંખો મૌન સંમતિમાં ઢળી પડી. ડૉક્ટર અખિલેશ, તમારો આભાર માનું એટલો ઓછો છે. આ ઋણનો બદલો કદાચ હું ગમે એટલી તગડી ફી ચૂકવીને પણ વાળી શકું એમ નથી. શ્રીધરભાઈ આજે અર્પિતાને ફરી ઘરે લઈ જવા આવ્યા હતા. અંકલ, સ્કિઝોફ્રેનિયા એક એવો સાયકોલોજિકલ ડિસીઝ છે જે ક્યારેય સંપૂર્ણ રીતે સારો થઈ શકે તેમ નથી માટે અર્પિતા એકદમ સાજી થઈ ગઈ છે એમ તો હું નહીં કહી શકું પણ હા, એના સ્કિઝોફ્રેનિક એટેક્સ હવે ઘણા ઓછા થઈ ગયા છે. અર્પિતાને દિવસમાં ગમે ત્યારે આવતા એટેક્સ હવે દસ પંદર દિવસમાં માત્ર બે કે ત્રણ વાર આવે છે. એ પણ ઓછા થઈ શકે, બસ તમે દવા બંધ નહીં કરતા. અખિલેશે કહ્યું. અને હા, તમારે ડૉક્ટર અખિલેશ ન કહેવાનું હોય. તમે મળવા આવેલા ત્યારે દીકરા કહેલું એ જ મારા માટે ઘણું છે. અને સવાલ મારી ફીનો છે તો એ આવતીકાલે સવારે તમારા ઘરે આવીને હું માંગી લઈશ. આશા રાખું કે મારી ફી આપવામાં તમે ના નહીં પાડો. દીકરા, આ બાપ તારી ફી માટે ના પાડે એટલો નગુણોય નથી. અર્પિતાને આવતીકાલે સવારે એનો હાથ માંગવા આવવાનો વાયદો કરી બંને છૂટા પડ્યા. રસ્તામાં જ અર્પિતાના મોઢા પર દેખાતી ખુશીનું કારણ વાંચી લેતા અનુભવી બાપ શ્રીધરભાઈએ તેમની દીકરીને પૂછી લીધું, તો દીકરા, કાલે હા પાડી દઈએ ને અખિલેશને? અર્પિતા તેના પિતાને વળગી પડી. અખિલેશના સ્વાગતની તૈયારી માટે એકવીસ વર્ષની મુગ્ધાની માફક દોડતી અર્પિતા અખિલેશના આવવાની રાહ જોવા માંડી. શ્રીધર શાહના ઘરનો ટેલિફોન રણક્યો. દોડતી આવેલી અર્પિતાએ તરત કોલર આઈડી પર દેખાતા નંબર પર એક નજર નાખી અને હાંફતા હાંફતા જ ફોન ઊંચકી એકી શ્વાસે બોલી ગઈ, શું થયું અખિલેશ? કેટલી વાર લગાડે છે? ચલને જલ્દી, હું ક્યારની રાહ જોઉં છું.
સામા છેડે ક્લિનિકની રિસેપ્શનિસ્ટ મેરી હતી. "મેડમ, અખિલેશ સર તમારા ઘરે આવવા માટે તેમની કાર લઈને નીકળ્યા હતા અને માર્ગ અકસ્માતમાં. " મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.